સફેદ માખી છે, પછી ઈયળ પણ છે પોટીમાં અમુક અમુક જગ્યાએ, બરાબર. અને નારિયેળ પહેલાં 1500 થતા, અત્યારે 100 નારિયેળ થાય છે, બરાબર. તો કૃષિ વિજ્ઞાનને અમારે કહેવાનું આવે કે કંઈક સરકારશ્રીને કહે તો સહાય કરે ને આ જીવાતનું કંઈક નિરાકરણ લાવે, એ માટે અમારે નમ્ર વિનંતી છે સાહેબ.
મારે અત્યારે 10 વીઘાનો બગીચો છે અને જે એમાં અત્યારે મારે ઉત્પાદન પણ નહિવત જોવા મળે છે, જે સાઈડ ઇફેક્ટના કારણે અમુક વાતાવરણ અને કુદરતી વાતાવરણ અને સફેદ માખીના ઉપદ્રવને કારણે ઉત્પાદન હાવ નહિવત જોવા મળે છે.
નહિવત થવાનું કારણ શું?
નહિવત 2020થી આવેલી સફેદ વ્હાઇટ ફ્લાય અને પછી ખેડૂતોએ કરેલી બેફામ જે કેમિકલનો ઉપયોગને કારણે જે મધમાખી હતી અત્યારે નહિવત તમને જોવા મળે છે, જેને કારણે આ ઉત્પાદન અમને મળવું જોઈએ અત્યારે મળતું નથી.
સફેદ માખી પહેલાં તો જોઈએ તો નારિયેળીનું ઉત્પાદન ઘટવાનું મેઇન કારણ તો સફેદ માખી જ છે. સફેદ માખી અને પછીથી જે આ ટેમ્પરેચર છે એ ટેમ્પરેચર હાલ સ્થિર ન રહેવાના કારણો હોઈ શકે.